રાજકોટના Dhoraji માં દુષ્કર્મના ગુનામાં કોર્ટે દોષિતને સંભળાવી વીસ વર્ષની કેદની સજા. સમીર અમીરોણિયા નામનો શખ્સ સગીરાને ભગાડી ગયો હતો. બાદમાં અલગ અલગ જગ્યાએ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. પોલીસ ફરિયાદ થતાં સમીરની પોલીસે ધરપકડ કરી. કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળી સમીરને દોષિત ઠેરવ્યો અને વીસ વર્ષની કેદની સજા સંભળાવી.
ભોગ બનનાર સગીર વયના હતા, સોળ વર્ષના, ત્યારે આરોપી તેણીને ભગાડી ગયેલા અને ભોગ બનનાર પોતાના ઘરેથી રૂપિયા પંચોતેર હજાર રોકડા અને પોતાના આધાર કાર્ડ અને જન્મ તારીખના દાખલા સાથે ભાગેલા હતા. ત્યારબાદ જુદી જુદી જગ્યાએ તેને લઈ ગયેલ અને પોલીસ ફરિયાદ થતાં આરોપી અને ભોગ બનનાર સાથે હાજર થયેલા. આ સમયગાળા દરમિયાન ભોગ બનનાર સાથે આરોપીએ શરીર સંબંધ બાંધેલ. અગાઉ પણ ભોગ બનનારની ઘરની અગાસીમાં આરોપીએ શરીર સંબંધ બાંધેલ. આ તમામ સંજોગોને ધ્યાને લઈ અને આરોપીને તકસીરવાન ઠરાવી વીસ વર્ષની સજા અને પાંચ હજાર રૂપિયા દંડ ફટકારેલ.